નમસ્કાર મિત્રો. જીવનમાં જ્યારે ખૂબ દુઃખ વધી જાય, જ્યારે કોઈ પણ સંકટ આવી જાય અને સંકટમાંથી જો બહાર નીકળવું હોય ને, ત્યારે જગદંબા એટલે કુળદેવીના ચરણોમાં આપણે જવું જોઈએ. કુળદેવી કૃપા કરે એટલે દરેક સંકટો દૂર થઈ જ જાય છે. એટલે આજે તમારી સમક્ષ માં કુળદેવી, તમારા જે પણ કુળદેવી હોય એનો સરળ ઉપાય બતાવું છું. ભાવથી, શ્રદ્ધાથી એક વખત માના ચરણમાં વહી જાય ને, માં કૃપા કરે છે, કરે છે ને કરે છે. આપણે શું કરવાનું છે? આ ઉપાયની શરૂઆત કોઈ પણ મંગળવાર અથવા રવિવારથી શરૂઆત કરવાની છે. માં જગદંબાની સામે બેસી જવાનું છે અને એક ગાયના ઘીનો દીવો પ્રજ્વલિત કરવાનો છે. એક નાનકડો શ્લોક આપું છું. એ શ્લોકની પ્રતિ દિવસ આપને એક માળા કરવાની છે. 3 માસ સુધી આપ કન્ટિન્યુ કરશો એટલે મને લાગે છે કે તમારા કુળદેવી તમારી માથે અસીમ કૃપા કરશે. આપના જીવનના કોઈ પણ દુઃખો હોય એ દુઃખ દૂર કરશે. પણ ભાવથી કરજો, શ્રદ્ધાથી કરજો. મિત્રો, આ વિડીયો તમને ગમે તો જરૂર જરૂર શેર કરજો. સાથે કોમેન્ટ્સ બોક્સમાં જય માતાજી અથવા તમારા કુળદેવીનું નામ અવશ્ય લખજો. આ શ્લોક અવશ્ય લખી લ્યો. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ભાવથી બચશો, તમારા કામ મા કુળદેવી અવશ્ય પરિપૂર્ણ કરશે. નમસ્કાર.